કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના હિન્દી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિમાં આપણને કહ્યું છે કે ક્યાં, કોણ, કબ, કહાં, ક્યો और कैसे વાલે પ્રશ્નો કે ઉત્તર લિખિત રૂપ સે દેતે, જેના કુલ 12 માર્ક્સ છે. તો એની અંદર તમે જોશો તો પહેલાં 4 માર્ક્સની અંદર અહીંયા આપણે વિકલ્પો લીધેલા છે. વિકલ્પો પણ અહીંયા આપણને પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ આપણે 4 વિકલ્પો પૂછાઈ શકે, પરંતુ અહીંયા તમે જોશો તો આપણે 4 કરતાં વધારે વિકલ્પો દર્શાવેલા છે. જેટલા પણ વિકલ્પો અહીંયા પૂછાઈ શકે એવા છે તેટલા વિકલ્પો આપણે લીધેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 1B, અહીંયા આપણે કહ્યું છે કે પ્રશ્નો કે સંક્ષેપ મેં ઉત્તર દીજીએ કિન્હી 4, એટલે કે કુલ 4 પ્રશ્નો લખવાના છે, જેના કુલ 8 માર્ક્સ છે, એટલે કે એક પ્રશ્નના કુલ 2 2 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 2 2 માર્ક્સની અંદર આ પ્રશ્નની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એટલા પ્રશ્નો અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે, જવાબો સાથે આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ એક જ જગ્યાએથી પ્રશ્ન અને ઉત્તર બંનેના અભ્યાસ કરી શકે અને બંનેની માહિતી મેળવી શકે અને બંને જે છે પ્રશ્ન અને ઉત્તર એની એકસાથે તૈયારી થઈ શકે. ત્યાર પછી છે કાવ્ય ઓર પરિચ્છેદ પઢકર સમીક્ષા કરતે હૈ, આવું આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. એના ઉપરથી કહ્યું છે કે પરિચ્છેદ વાંચવાનો છે અને એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક પરિચ્છેદ તમને પૂછાવાનો છે અને એક પરિચ્છેદની નીચે તમને 5 પ્રશ્નો આપેલા છે, પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. પરંતુ મિત્રો અહીંયા આપણે એક પરિચ્છેદ નથી આપેલો, તમે જોઈ શકો છો કે 5 પેરેગ્રાફ આપણને આપેલા છે અને પાંચે પાંચ પેરેગ્રાફની નીચે 5 5 પ્રશ્નો આપેલા છે, જેથી વિદ્યાર્થી મિત્રો આ દરેકે દરેક પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, આ પ્રશ્નોના ઉત્તર કેવી રીતે લખવા તેની સમજણ મેળવી શકે, જેથી કરીને પરીક્ષામાં જ્યારે આમાંથી કોઈ પણ એક પેરેગ્રાફ પૂછાય તો તેઓ પરીક્ષાની અંદર સારામાં સારી રીતે એમના જવાબો લખી શકે. ત્યાર પછી આગળ કહ્યું છે કે ઢાંચે પર સે કહાની કા કથન એવં લેખન કરતે હૈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુદ્દાઓ આપ્યા છે અને મુદ્દાઓને આધારે આપણે કહાની બનાવવાની છે. કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે, એક કહાની બનાવવાનું તમારે પૂછાવાનું છે, પરંતુ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કુલ 5 મુદ્દાઓ આપેલા છે, એટલે 5 અલગ અલગ કહાનીઓનું નિર્માણ કર્યું છે, જેથી કરીને વિદ્યાર્થીઓને કહાની મુદ્દા પરથી કેવી રીતે બનાવવી તે ખૂબ સરળતાથી સમજી શકે અને કહાની બનાવ્યા પછી એની નીચે એની શીખ પણ આપણે દર્શાવેલી છે. તો આવી રીતે આ જે કહાનીઓ છે તેનું તમે નિર્માણ કરી શકો, સમજી શકો, વાંચી શકો, લખી શકો, યાદ રાખી શકો. એટલા માટે થઈ અને આપણે વધારે કહાનીઓ અહીંયા તમારી સમક્ષ મૂકેલી છે, રજૂ કરેલી છે. ત્યાર પછી કહ્યું છે કે માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેના કુલ 4 માર્ક છે. તો એક તમને હિન્દીનો પેરેગ્રાફ આપેલો હશે અને હિન્દીના પેરેગ્રાફને તમારે ગુજરાતીની અંદર રૂપાંતરિત કરવાનો છે. તો આવો તમને એક પેરેગ્રાફ પરીક્ષાની અંદર પૂછાશે જેના 4 માર્ક છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 8 જેટલા પેરેગ્રાફ જે છે તે ગુજરાતીના હિન્દીનું ગુજરાતી કરવાના મૂકેલા છે. ત્યાર પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, એના કુલ 6 માર્ક છે. તો અહીંયા વિવિધ કાવ્ય પંક્તિઓ તમારા પાઠ્યપુસ્તકની અંદરથી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી દિએ ગયે શબ્દો કે ઉત્તર મિલે એસી પહેલી બનાકર લીખીએ. તો અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે અને શબ્દો ઉપરથી આપણે ઉખાણાઓ એટલે કે પહેલીઓ બનાવવાની છે. તો આવી તમને 2 પહેલીઓ પૂછાવાની છે, પરંતુ આપણે તમે જોઈ શકો છો કે અહીંયા 9 જેટલી પહેલીઓ તમને દર્શાવેલી છે.
એવી જ રીતે આગળ અહીંયા આપણને કહ્યું છે કે પત્ર લખવાનો છે. તો તમે જોઈ શકો છો કે કુલ 5 માર્ક્સનો પત્ર છે, એટલે કે એક પત્ર તમને પૂછાવાનો છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 5 પત્રો અલગ અલગ જે છે તે દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ પાંચે પાંચ પત્રલેખનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર પત્ર પૂછાય તો એને કેવી રીતે લખી શકાય કે જેથી કરીને આપણે વધારે ને વધારે માર્ક્સ પત્રની અંદર કવર કરી શકીએ. તો એ સમગ્ર વિગત જે છે તે અહીંયા આપણે દર્શાવી છે. ત્યાર પછી કહ્યું છે કે પંક્તિઓ કો પઢકર ઉનકે ભાવાર્થ બતા શકતે હૈ. તો અહીંયા આપણને 4 માર્ક્સની અંદર એક પંક્તિ પૂછાશે અને પંક્તિનો ભાવાર્થ જે છે તે આપણે લખવાનો છે. એક પંક્તિ પૂછાવાની છે, પરંતુ તમે જોઈ શકો છો આપણે 3 જેટલી પંક્તિઓ દર્શાવી છે. તો તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર આપણે જ્યાં જ્યાં પણ જેટલા પ્રશ્નો પૂછાવાના છે એના કરતાં વધારે પ્રશ્નો આપણે અસાઇનમેન્ટની અંદર લીધા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે. અને દરેક પ્રશ્ન જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતાવાળા પ્રશ્નો છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો આપની નીચે તમે જોઈ શકો છો કે એના વાક્ય બનાવવાના આપણને પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર, આ પ્રશ્નની અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ આપણને 3થી 4 જે વિરુદ્ધાર્થી શબ્દો પૂછાવાના છે, આપણે 34 જેટલા વિરુદ્ધાર્થી શબ્દો અહીંયા મૂકેલા છે. ત્યાર પછી છે મુહાવરા. તો મુહાવરા પણ તમે જોઈ શકો છો કુલ 2 માર્ક્સના 2 મુહાવરા પૂછાવાના છે, પરંતુ તમે જોશો તો 13 જેટલા મુહાવરાઓ આપણે ચોપડીની અંદરથી અહીંયા દર્શાવવામાં આવેલા છે. તો આવી રીતે દરેક પ્રશ્નો જે છે સંપૂર્ણ સોલ્યુશન સાથે એમના ઉત્તરો સાથે અહીંયા આપણે દર્શાવ્યા છે. આ અસાઇનમેન્ટ જે છે તે આપણે અધ્યયન, સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, અત્યાર સુધીની જેટલા પણ એકમ કસોટીઓ લેવાય છે તે, જૂના પ્રશ્નપત્ર છે તે અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે શિક્ષક મિત્રોએ પણ અવશ્ય મેળવી લેવું, કારણ કે પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરાવવા માટે અને રિવિઝન કરાવવા માટે પણ આ ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. ત્યાર પછી કહ્યું છે કે નિમ્નલિખિત વાક્યોમાં સે સંજ્ઞા પહેચાન કર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 25 જેટલી સંજ્ઞાઓ આપણને આપવામાં આવેલી છે અને આ 25એ 25 સંજ્ઞાઓ જવાબ સાથે તમને દર્શાવેલી છે. ત્યાર પછી કહ્યું છે કે નીચે દઈએ ગયે પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય મેં લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા પ્રશ્નો આપણને આપેલા છે અને આ બધા જ પ્રશ્નોના ઉત્તર આપણે એક એક વાક્યની અંદર લખવાના છે, જવાબો સાથે તમને દર્શાવેલા છે. ત્યાર પછી 4 માર્ક્સની અંદર પાછા વિકલ્પો પણ આપણને આપેલા છે, વિકલ્પોના ઉત્તર પણ અહીંયા આપણે લખવાના છે. કુલ 12 જેટલા વિકલ્પો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. અહીંયા આપણને કહ્યું છે કે નિબંધ લખવાનો છે, એસે લખવાનો છે, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાના જે નિબંધો છે એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ દરેક નિબંધો જે છે એનો અભ્યાસ તમે કરી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એક નવા અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.